નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના માંજલપુર તેમજ રાજમહેલ રોડ વિસ્તારને પીવાનું પાણી પૂરું પાડતી 40 વર્ષ જૂની જર્જરિત થઈ ગયેલી લાલબાગ પાણીની ટાંકી તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વડોદરાની લાલબાગ ટાંકી છેલ્લા કેટલાક સમયથી જર્જરિત થઈ ગઈ હતી. શહેરના માંજલપુર રાજમહેલ રોડ વિસ્તારને પાણી પુરવઠો પૂરો પાડવા 40 વર્ષ પહેલા 18 લાખ લીટર પાણીની ક્ષમતાની ટાંકી બનાવવામાં આવી હતી. અંદાજિત 60થી 70 હજાર લોકોને લાલબાગ ટાંકીમાંથી પાણી પૂરું પાડવામાં આવતું હતું. હાલમાં સંપમાંથી બુસ્ટર દ્વારા વિસ્તારમાં પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. લાલબાગ પાણીની જર્જરિત થયેલી ટાંકી તોડવાની કામગીરી આજથી શરૂ કરી છે, જે 10થી 15 દિવસ સુધી ચાલશે તેમ જાણવા મળ્યું છે. લાલબાગ ટાંકી તોડીને નવી ટાંકી બનાવવા માટે ખર્ચનો અંદાજ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ ટાંકી તોડવા પાછળ અંદાજે રૂપિયા 5 લાખનો ખર્ચ થશે અને ટાંકીમાંથી નીકળતો કાટમાળ જે તે ઇજારદાર લઈ જશે તેમ નક્કી કરવામાં આવ્યું છે.
લાલબાગ ટાંકી તોડવા માટે 31 જાન્યુઆરી 2024ના રોજ આપણે વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે અને ટાંકી આજથી તોડવાનું ચાલુ કરેલ છે, જે અંદાજિત પંદરેક દિવસના સમયગાળામાં પૂર્ણ થઈ જશે.
જી, આની લાઈનો બધી કટ ઓફ કરી નાખી હતી અને પછી
હા, લાઈન કટ ઓફ કરી નાખી. અંદાજિત એક મહિનાથી તો આપણે લાઈન કટ ઓફ કરી અને એને ડાયવર્ટ કરી નાખી છે, એટલે સંપથી સીધું જ આપણે બુસ્ટિંગ કરી રહ્યા છીએ અને શહેરમાં પાણી આપણે પૂરું પાડી રહ્યા છીએ.
આ કામગીરી તોડવાની કેટલા દિવસ લગભગ ચાલશે અને નવી કામગીરી જે ટાંકી બનાવવાની છે એ ક્યારથી કેવી રીતે શરૂ થશે?
કામગીરી તોડવાની કામગીરી તો પંદરેક દિવસમાં પૂર્ણ થઈ જશે. નવી ટાંકી માટે અંદાજ બનાવવાની પ્રક્રિયા હાથ ધરેલ છે અને અંદાજ બન્યા બાદ, આચારસંહિતા બાદ જાહેરાત આપીને એની આગળ કામગીરી આગળ કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.